આ કાસે કાસે બુંદા બટકાવી લેવાના છે.
એ કસા ગુંદા નો હોય, ઈવા ગુંદા અથવાના.
પત્રીને કાઢી નાખો કે માને કાઢી નાખો મમ્મી?
માને નહીં, પથરીને. હવે ક્યાંક જવું હોય તો લાલી મિસ્ટેક લેકઅપ તો કરવાનું જ હોય ને.
જોઈ જો, ગુંદેથી આવતો નહીં, ચાક આખા વરનું અથાણું થઈ જાય.
ટાટિયા ભાંગી જાય કા?
તો હોસ્પિટલ અને અત્યારે સાહેબ હજુ આવ્યા નથી, મમ્મી અહીંયા બેઠા છે. તું એઠ્યો તો ને, બાકી આખા વરનું અથાણું થઈ જાય અમારે. ફેમિલી, રિપોર્ટ આવી ગયો છે અને રિપોર્ટની અંદર અત્યારે અમારા એમબીબીએસ છે ને મારા મમ્મીને સમજાવે કઈ દવા લેવાની, શું કરવાનું કામ. તમે રોટલા ઘડતા હોય ને ત્યારે ખરેખર એકદમ મસ્ત લાગો છો એમ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ. ફરી એક નવા બ્લોગને આપણે શરૂઆત કરી દીધી છે અને અત્યારે સવાર સવારમાં એવડી ભાઈ નેટની માટાકૂટ થાય ને ફેમિલી, તમે જો અહીંયા છે ને ટાવર છે જીઓ વાળાનું જોરું, પણ આ લોકો એવડા ટૂંકમાં ધંધ્યા કરે છે ને જો અહીંયા મારાથી સમજો ને કે 200 મીટર જેટલું દૂર છે, પણ એટલા ધંધ્યા થાય છે ને કે જરાય નેટ નથી આવતું ને હમણાં 2-4 દિવસથી ઓફિસે નથી જવાતું, એટલે છે ને બ્લોગ યાર અપલોડ કરવામાં 1.5થી 2 કલાક વાર લાગે છે. શું કરવું ભાઈ, આપણા હાથની તો વાત છે ને ભાઈ. મુકેશ અંબાણી જોતા વિડીયો તો જરાક તમે જોઈ લેજો ને. અમારે આ બહુ નેટના લોચા થાય છે ભાઈ, આવું તમે શું કરવાના કરો છો? અમે નેટ તો પૂરું પૂરું રિચાર્જ કરાવ્યું છે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. તો તમારો વિડીયો અપલોડ થઈ ગયો, તો હવે આપણે જઈએ.
હાજી, અમારો વિડીયો અપલોડ થઈ ગયો છે. ભારતીના મોબાઈલમાંથી 5G net ઉપાડીને પછી વિડીયો આપણે અપલોડ કરવાનો થાય. આ હા હા, વાહ બેન વાહ, આ પચાર થઈ ગયા છે હે, કઈ ઘટે નહીં.
તમારે જવાનું છે આજે કા?
જય દ્વારકાધીશ, જય માં મોગલ. મમ્મી
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધે જાજાથી જય શ્રી કૃષ્ણ.
તમારે ત્યાં થવું, તમારે ત્યાં રહેવાનું છે કે?
મને આજ હવાઈ નથી ભાઈ, આપણે જો હવાઈ
હા બોલ. હું
हमारे राव ने મેં ટીવી બંધ કરી દીધી.
રહે ને.
તારા આ હોઠું તો જો અહીંયા કર્યા હતી.
એવું ક્યાંક જવું હોય તો લાલી મિસ્ટેક લેકઅપ તો કરવાનું જ હોય ને.
હા, બધીની પેલા કરી લઈની.
બધીની પેલા બધી કરવું પડે ને.
તમે બધા લોકો પૂછશો ને પાછા કે ક્યાં જવાનું છે પરેશભાઈ, તો અમારે જવાનું છે ટૂંકમાં અમારા અહીં અમારા ભાઈઓ બધા ભેગા થઈને ટૂંકમાં બ્રાહ્મણું જમે. ઓલા શું કહે, ચૈતર મહિનો હોય તો ઓલા બ્રાહ્મણું જમે ને, એટલા માટે થઈને ટૂંકમાં કવારકાને જમવાના છે, તો અહીંયા જવાનું છે અમારે બધાને. ચાલો કાવ્ય બેન તૈયાર થઈ ગયા.
ત્યાં તો જેનું આવે છે
હા, જેનું પણ આવશે. અને મારા મમ્મીને થોડો ઘણો છે ને પથરીનો દુખાવો અત્યારે છે, એટલે એ આવતા નથી, ઘરે રહી છે. તો પછી જો હવે છે ને આજ ટાઈમ મળે ને તો પછી સોનોગ્રાફી કરવા જાવી, કેટલા એમએમ પથરી છે, પછી પથરીને આપણે થર્ડ ફ્લોરમાંથી કાઢી નાખવાની છે. શું કેવું છે ભારતી તારું?
હા હા, પછી કાઢી જ નાખવાની છે.
હે, હું કાઢી નાખું પથરીને?
કાયમ લોહી પીતા.
કાઢી નાખો કે મને કાઢી નાખો મમ્મી?
માને નહીં, પથરીને હવે.
तुम्हारा तो मोए मोए बन गया.
હા, તમે તો
આનું કઈ નક્કી ન કઈ કાઢી નાખવા એટલે કે કઈ ખબર નથી પડતી, પથરીને કાઢી નાખવી કે હું કાઢી નાખવી.
तुम्हारा तो मोए मोए बन गया है.
મારું ભલે મોએ મો બની ગયું, તમને જ બની ગયું ને. હાલો ફેમિલી, તો હવે જઈએ અમે ને મળશું પાછા આપણે બપોર પછી. તો ફેમિલી, બપોર થઈ ગયું છે ને અત્યારે પાછા આવી ગયા છે ઘરે ને અત્યારે અમારે જસુભાઈ ચડે છે ગુંદે. શું કરવા ચડે તું? હે વાહ ભાઈ વાહ, જોઈ જો ગુંદેથી આવતો નહીં ચાક આખા વરનું અથાણું થઈ જાય. હે, મેં આને કહું કે ગુંદેથી આવતો નહીં ને આખા વરનું અથાણું થઈ જાય.
હા, કોઈ થોડો ન કર્યું જસુસ ભારતી ને બરા કોઈ કે ભાઈ હાલ તો ગુંદા પડવા લાગ તો બેન કોઈ પાડવા ન લાગે.
એટલે તારે ગુંદા પાડી દેવાના છે એવું કરવાનું છે?
આ તો ન્યાય બિસાડો સર ડાયરેક્ટ આપણને મને કે પકડ હવે લે.
તું સડી ને અહીંથી ઉપરથી.
નહીં, હું સારા નો કોઈ સડવા.
મેં જસુનું કીધું કે જાન રાખજે, બાકી આખા
પણ તું ન્યા સડી ગયો ત્યાં દાંતેડું ને ઠેલી
એક કામ કરી લા, એ ઓલું કરી નાખ ને, ડાયરેક્ટ શું કાપી નાખ ને.
ડાયરેક્ટ છું ધારી નાખ.
હે, આ બાજુ ડાયરેક્ટ શું ઠારી નાખ હાલ ફટાફટ.
કે બાપા એ ભાઈ રેવા દે.
આ ઉપરથી ઘા કરે કોઈ ગુંદા હાજર નથી રહેતા રે.
એ કોઈ આઝા નથી રહેતા જસુ, આ ખાઈ ઠરી જાય.
હે લે તૂટી જાય. કામ કર, હું તને ઠેલી દઈ જાઉં ઉપર, પછી ઠેલીમાં નાખ દે તું તોડી તોડી લુંખે લુંખા. હે અલે લાય ઠેલી લાય મારી મેરે, હાલ લાય હું જાઉં.
ઓલો
હવે તમે જો આગળ માનતી ને દાંતેડાને શું કરું, સડી જાય કે ઉપર શું થાય?
દાંતેડું તો લેતા જાવ. સડી જ જવાય ને, જવા દે જવા દે, અગડી સડી જાઓ.
હે, આ ચાક ગુંદા ભારી પડે ને હો અથાણું. હે,
પણ સંપલ તો કાઢો.
સંપલ કાઢવાના હોય?
હા તો સંપલ પહેરીને સડાય કોઈ દી. ટાટિયા ભાંગી જાય કા?
આ લોકો આ સડાઈ ખરા હો ભાઈ ગુંદા. હવે છે ને હું અહીં થેલી પકડું તો આ થેલીમાં ગુંદા નાખતો જા.
હા
એ બીજી જ વાર પેલા લાય લાય.
તો ભાઈ હવે અહીં ઉપર ચડી ગયા ને અહીંથી આડો નજારો કંઈક અલગ છે ભાઈ, મજા આવ્યા
મારી કેમ આવું? જો જો હવે
તો રહી તો દાંતેડું તો દે.
કરે. હે,
દાંતેડું દાંતેડું
પર આવું તો દઉં ને.
તો મારી મેરે ક્યાં દાંતેડું છે?
એ પાછળ આવે પણ.
ભારતી મેરે છે ક્યાં?
ઓલે ઓલે ની ચા ચા કરતા દાંતડો મરી જાય.
એટલે આ પર ગુંદે શેડી લાગે. તું હેઠી હોતે ને બાકી આખા વરણ અથાણું થઈ જાય અમારે.
ઈ તો આજ તમે સડ્યા ને હું ગુંદે સડું નહીં, તમે સડવા આવો.
હા, તું ગુંદે સડી તો મને ખબર છે. ડાયરેક્ટ કાપી નાખવી આખીલા. હાલો ફેમિલી છે ને ફટાફટ પેલા છે ને અહીંથી ગુંદા પાડી લે, બાકી ગુંદેથી હેઠા પડશું ને તો પૂરું કરી દે.
તો જો
અહીંયા જો કાસે કાસા ગુંદા બટકાવી નાખે. આને કોઈ કેવાવાળું છે કે નથી કેવાવાળું તને? આ કાસે કાસા ગુંદા બટકાવી લેવાના છે?
એ કસા ગુંદા નો ઈવા ગુંદા હાથવાના.
એવડા નાના, આ નાના નાના ગુંદા હોય એવડા.
હા ના, હા તમારે માથે જર્યું ઈ લુરખા લઈ લે, લુરખા લુરખા લઈ લે.
વાહ જો ભાઈ શેડો ભાઈ હવે હેઠા ઉતરે. હવે સેલે પછી છે ને કઈ ભેગું છું ને પછી અમે તો છે ને આખા ગુંદાના ડાયરખી ને ડાયરખી બટકાવી નાખ્યા. પણ આ જસુભાઈ તમે તો આખો ગુંદો કાપી નાખ્યો લે, તે તો હપકાવી નાખ્યો. હે જોઈ લે, આ લોકો કાસા ને પાકા ને બધી ઉપર લીધા, આખા ગુંદાને હપકાવી નાખ્યો. આવું કરવાનું ભારતી તારે? હે કામ દાંત કાઢે હવે તું. આખો ગુંદો હપકાવી લીધો બોલ અહીંયા તો. ચાલો તો મારે છે ને વેરાવળ જવાનું છે, કારણ કે મમ્મીને મજા નથી ને મારે જવું રિપોર્ટ કરા. મમ્મીને પૂછી લઈએ હું છે ને પેલા. કેમ થયું ભાઈ, થાકી ગયો? હે હવે સડી ગુંદા પર આખા વાળું અથાણું એમ ખવાય ભાઈ? હે હવે ખબર પડી ને કેમ અથાણું ખવાય. હલો જવું કે બતા દઈશું કે?
હા, દવાખાને
હે સોનોગ્રાફી કરાવી ને, કારણ કે ભાઈ મારા મમ્મીને છે ને પડખામાં અને સાઈડમાં દુખાય કરે, એટલે મને એવો ડાઉટ છે કે છે ને પથરી હોઈ શકે, તો આડી રિપોર્ટ કરાવી લઈને આપણે એક્ઝેક્ટ ખ્યાલ આવીએ. તો હાલો જાય સીધા વેરાવળ મળીએ વેરાવળ જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે હોસ્પિટલ અને અત્યારે સાહેબ હજુ આવ્યા નથી. મમ્મી અહીંયા બેઠા છે, વારો લખાવી દીધો છે, 4-5 પર્સન્ટ પછી વારો છે. અને એક્ઝેક્ટલી આપણે છે ને પથરીનો દુખાવો છે કે નહીં આગળ ખબર પડી છે. સોનોગ્રાફી થઈ જાય તો ખબર પડી કેટલા એમએમની પથરી છે, શું છે, પછી એની પ્રમાણે આપણે મમ્મીની ટ્રીટમેન્ટ કરાવવાની છે. બસ હમણાં થોડીક વારની અંદર સાહેબ આવે અને ટ્રીટમેન્ટ થઈ જાય, સોનોગ્રાફી થઈ જાય, પછી હું તમને રિપોર્ટ આવે પછી તમને બતાવું. ઓકે મમ્મી, વારો આવી ગયો, હવે સંતોષ થઈ ગયો ને કે હજી રિપોર્ટ આવશે પછી? હે
રિપોર્ટ આવે તો એમ કે સાહેબ કે ડૉક્ટર તમને કીધું?
ફેમિલી રિપોર્ટ આવી ગયો છે અને રિપોર્ટની અંદર 5.8 mmની છે, મતલબ કે જમણી કિડનીની અંદર 5.8 mmની એક પથરી છે, એટલે કે બહુ થોડી ઘણી મોટી કહેવાય અને એને કારણે દુખાવો થતો હતો. સાહેબ જોડે વાત થઈ છે, એવું કીધું છે કે ભાઈ પાણીનું પીવાનું વધારે માર રાખશો તો નીકળી જશે. હાલો જાય આપણે સીધા ઘરે મળીએ ઘરે જઈને. લ્યો લેટર વાસો,
શું કીધું?
તું તો ડિગ્રી છે ને તારે, તો શું કે MBBS છે ને, તને આડી ખબર પડી જાય ને કે શું છે, ક્યાં વાંચજ્યું ને કેટલા એમએમની પથરી છે, ખબર પડી જાય ને?
ઓહો, અમને આગળ ખબર પડી જશે. હા, તો મોટી દેખાય હો, મોટી દેખાય.
હે વાહ ભાઈ વાહ, ડાયરેક્ટ જોતા હોય તો જ ખબર પડી કે મોટી દેખાય. તો ભાઈ અમારા ડોક્ટર તો એવું કહે કે મોટી દેખાય. હે તો હવે શું કરશું આપણે, તમારી રાય લેવા માંગીએ છીએ આપણે એમ.
અમે ડોક્ટર છે, અમે ડોક્ટર છે, તમને ખબર પડે.
હે કા તમને ખબર ન પડે તો બીજા કેને ખબર પડે? અત્યારે અમારા MBBS છે ને મારા મમ્મીને સમજાવે કઈ દવા લેવાની, શું કરવાનું કા. હે તો મમ્મી હવે શું કરવાનું છે? 8 mm ની પથરી એટલે 5.8 mm ની છે, એટલે શેણા દાણા જેવી એવડી હોય તો શું કરવાનું?
ત્રોપા લઈ આવે એટલે પી એટલે ગઈ.
વાહ ભાઈ વાહ, ત્રોપા ઉપાડી જ લેવાના છે.
હા, ત્રોપા પી એટલે
તો ભાઈ મારે મમ્મી એમ કે ત્રોપા પીવાથી નીકળે, ડોક્ટર સાહેબ શું કે ત્રોપા પીવાથી નીકળી જાય?
અત્યારે 35 રૂપિયા ત્રોપા કેમ પીવો?
એ કંઈક ઓલી દવા આવી ને એ લઈ આવી એટલે છે ને એ
હે તો ભાઈ છે ને ત્રોપા પીવડાને સાટ રાખીશું એટલે નીકળી જશે. ને લીંબુ તો મારા મમ્મીને સખત નથી દેવાનું થતું, કારણ કે લીંબુ છે ને એ પથરી કાઢવા માટે બેસ્ટ છે, પણ મારા મમ્મી જેવું લીંબુ પીને એટલે તાવ એને ઉપાડી લે. એટલે મમ્મી લીંબુ તો આપણે પીવાનું નથી થતું કે નથી લીંબુ શરબત પીવાનું થતું?
ઉધરો ઉપાડી તાવ તો ઠીક, ઉધરો કી આવે?
એ જેનું એ ગટા કેટલું પાણી પી, હે કેટલું પાણી પી મારી દીકો? હાલો તો લાવો તો હવે હું વધામણું કરાવતા હું. હાલો
કરાવી.
મારા હાર પેલા તાવ,
વાહ ભાઈ વાહ, મારી મમ્મીની જનરલ દવા ચાલુ જ હોય હો ભાઈ. નહીં
ઉધરો ને બાપ
કામ બેહી ગઈ તું બાજુમાં, હાલની ધંધો કરી હવે કઈ ધંધો નથી તારે?
નહીં, મેં તે હાર ફોન કર્યો કે માને શું કીધું તો તમે ફોન જ ન ઉપાડ્યો.
તો હું રસ્તામાં તો કેમ ઉપાડવો ફોન ક્યાલ મને?
બાપની મરજી નથી તાવા.
પણ વ્યસ્ત જ ફોન આવતો હતો કે આ શું ફોન એટલો માને હું કીધું?
હું મોટો સેલિબ્રિટી છે તો એટલા તો ફોન આવે ને, નો આવે?
હા, સારું હશે.
હાલો રોટલા બટલા કરો વેલા હો. વાહ ભાઈ વાહ, તમે રોટલા ઘડતા હોય ને ત્યારે ખરેખર એકદમ મસ્ત લાગો છો એમ.
તમારે કેટલા રોટલો છે? રોટલો છે, બે રોટલો છે કે ભજીયા ખાધા તો જરા નથી?
કેટલા રોટલા છે હું છે તે હું એક જ રોટલો ખાઉં, કઈ વધારે રોટલો નથી ખાતો, એટલે એટલું બધું પૂછવાની જરૂર નથી એમ.
એટલે એક રોટલો ખવાઈ જાય કે ઓછો રહે એમ, કારણ કે ભજીયા ખાધા ને એટલે હું કહું તમને.
નહીં નહીં, એક રોટલો તો એકચ્યુઅલી જોશે જ અમારે હો.
જોશે તો ભજીયા બહુ ખાધા નતા.
તો ભજીયા ખાધા હોય તો શું થઈ ગયું, અત્યારે તો પચી ગયા હોય ને, એ તો બપોરની વાત છે ને.
અમને તો જરી જાય, કારણ કે અમે તો ત્યાંથી હાલીને આવીએ છીએ ને, એટલે અમને તો જરી જાય.
વાહ ભાઈ વાહ. હાલો ફેમિલી, તો હવે આજનો બ્લોગ અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.